નખત્રાણા પંથકમાં છેલ્લા 2 દિવસમાં પડેલ 17થી 18 ઇંચ વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. લખપત તરફનો માર્ગ આજે પણ બંધ હાલતમાં. હજુ 2 દિવસનું ભારે વરસાદનું એલર્ટ. નખત્રાણાથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં છેલ્લા 2 દિવસમાં ભારે પડેલ વરસાદના કારણે 16 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હોવાના અહેવાલ મળે છે. ખાસ કરીને ભારે વરસાદના કારણે અને સતત વરસાદના કારણે લખપત તરફનો હાઈવે બંધ હાલતમાં છે. પરિણામે વાહન ચાલકો અને ખાસ કરીને તીર્થધામ તરફના જતા આવતા લોકોને ભારે મુશ્કેલી ભોગવવી પડી છે. છેલ્લા 2 દિવસમાં 16 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે. અત્યારે પણ વરસાદ ચાલુ પરિસ્થિતિમાં છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે અને ગ્રામ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે. રસ્તાનું વ્યાપક પ્રમાણમાં ધોવાણ થઈ ગયું છે. નખત્રાણાના નીચાણવાળા વિસ્તારોમાં પણ ભારે પાણી ભરાયા હોવાના સમાચારો મળી રહ્યા છે. સતત 2 દિવસમાં પડેલ 17 જેટલા ઇંચ વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હજુ પણ 2 દિવસનું કચ્છમાં એલર્ટ છે, ત્યારે અત્યારે પણ નખત્રાણામાં ભારે વરસાદ ચાલુ છે.